દીવ મૂળની ગુજરાતી એવી શિવાની રાજા છે તે હાલ ઇંગ્લેન્ડના લેસ્ટર ખાતેથી સાંસદના ઉમેદવાર બન્યા છે, જેનો ત્યાં જોરશોરથી પ્રચાર ચાલી રહ્યો છે અને શિવાની રાજાએ લેસ્ટરમાં લોકોને મતદાન કરવા અપીલ કરી છે. શિવાની રાજા દ્વારા હવે GUJARAT અને દીવમાં પણ પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે. દીવ અને GUJARATના હજારો લોકો લેસ્ટરમાં વસવાટ કરે છે અને ત્યાંના મતદાર છે, જેના કારણે દીવના મલાલા ખાતે બીજેપી નેતા અશ્વિન બેંકર અને શિવાની રાજા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં શિવાની રાજા દ્વારા દીવ અને GUJARATવાસીઓને વિડીયો કોન્ફરન્સ મારફતે મત આપવા અપીલ કરી હતી. એટલું જ નહીં, અહીંના લોકો હાલ દીવ અને GUJARAT આવ્યા છે તો આ લોકોને ઓનલાઈન મત આપવા અપીલ કરી છે. સાથે જ સાઠવા ઓનલાઈન મત કઈ રીતે આપવો તે પણ સમજાવ્યું હતું. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.
ગુજરાતી ભાઈઓ, બહેનો, મિત્રો અને વડીલોને મારા પ્રણામ. હું શિવાની રાજા છું. હું ગુજરાતી દીકરી છું અને ચોથી જુલાઈ રોજ હું આપણા બધી કમ્યુનિટી માટે ને લેસ્ટર માટે ચૂંટણીઓમાં ઊભી છું. હું લેસ્ટર ને આપણા બધા કમ્યુનિટી માટે કામ કરવા આવી છું અને તમારો સાથ અને સહયોગ માટે હું વિનંતી કરું છું. આ સમય આવ્યો છે લેસ્ટરનો પોલિટિકલ કચરો સાફ કરવા ને આપણા મત ને અવાજ દેવા. એટલે એક બીજી વિનંતી કરું છું, તમારા બધા સગાવાલા, ફ્રેન્ડ્સ અને ફેમિલીને પ્લીઝ કહેજો કે ચોથી જુલાઈ રોજ બારે જઈને વોટ કરે. સાત નંબર શિવાની રાજા, કન્ઝર્વેટિવ પાર્ટી ને આ ઝાડ પાસે ચોકડી મારે. ધન્યવાદ અને પ્રણામ.
હું અશ્વિન બેંકર, ભારતીય જનતા પાર્ટીનો સહપ્રવક્તા છું. આજે દીવ ખાતે યુકેની પાર્લામેન્ટમાં એની ચૂંટણીઓમાં દીવના દીકરી શિવાની રાજા કેન્ડિડેટ તરીકે ઊભા છે. એમને આશીર્વાદ આપવા, એમને સમર્થન આપવા અહીંયા દીવના આગેવાનો ઉપસ્થિત હતા. એ સંમેલનમાં મારે આજે આવવાનું થયું છે. આજે પ્રેસ કોન્ફરન્સ લાઈવ શિવાનીજી ઉમેદવાર હતા એમના માધ્યમથી અને અનેકવિધ માધ્યમોથી રાજા શિવાનીને દીવના આગેવાનો, આપણા GUJARATના આગેવાનોએ મત આપવાની ખાતરી આપીને આશીર્વાદ આપ્યા છે. ખાસ કરીને ભારતનું ગૌરવ કહેવાય, GUJARATના દીકરી છે અને જ્યારે ભારત આટલી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ કરી રહ્યો છે અને ત્રીજી મહાસત્તા બની રહ્યો છે, ત્યારે વિશ્વગુરુ બનવાના સંદર્ભમાં પણ સનાતની વિચાર, એટલે કે મૂળ આપણા સનાતનીના દીકરી એવા શિવાની એ સંસદમાં પ્રતિનિધિત્વ કરશે ત્યારે ચોક્કસથી આપણને વિશ્વગુરુ માટે અથવા સનાતની વિચારોને વેગ મળશે. ભારત અને બ્રિટનની જે એકતા છે, ઋષિ સુનકજીને પણ આપણે જોઈએ ત્યારે આપણને ભારતીય મૂળના એ જ્યારે દેખાય ત્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ શાહ સાહેબના જે કાર્યો છે ભારતને મજબૂત કરવાના, એને બળ મળશે. વિશેષમાં દીવ અને ઉના અને આજુબાજુના આપણા પોરબંદર સુધીના અને GUJARAT આખામાં, ઇવન ભારતમાં લંડનમાં અભ્યાસ કરવા જતા જે જે વિદ્યાર્થીઓ મિત્રો છે એને નાની મોટી તકલીફ પડતી હોય ત્યારે આપણને કોન્ફરન્સમાં સાંભળ્યું, શિવાનીએ કહ્યું છે કે હું એના ગાર્ડિયન બનીશ. શિવાની એક આશાસ્પદ મહિલા છે અને સંસદમાં બ્રિટનમાં એ નેતૃત્વ કરશે, પણ આજે આપણને એવું લાગે છે કે વિશ્વ કક્ષાએ પણ નેતૃત્વ કરવાની ક્ષમતા દર્શાવે છે. એટલે ભારતના અનેકવિધ પ્રશ્નો લંડનના હોય તો એ ટેકઅપ કરશે. અનેકવિધ વિદ્યાર્થીઓને એમણે ખાસ કરીને લેસ્ટરમાં જોબના પ્રશ્નો છે અને જોબના જે પ્રશ્નો છે એના વાતને ટેકઅપ કરી અને GUJARATના અનેક લોકો લેસ્ટરમાં વસે છે, અહીંથી જોબ માટે પણ રોજગારી માટે પણ જવા માગે છે, તો એમને સહયોગ કરવાની એમણે ખાતરી આપી છે. અને નાના મોટા પ્રશ્નો હોય એને એને ટેકઅપ કરી, એને શ્યોર કરી, મેક શ્યોર કરી અને એ કામ કરશે એવી ખાતરી હોવાના કારણે આજની આ કોન્ફરન્સ એક ઘણી ફ્રૂટફુલ લાગી છે. આપણે ભારતવાસીઓ આપણી દીકરીને આશીર્વાદ આપી રહ્યા છીએ અને આશીર્વાદ આપવા માટે આજે આજે આયોજન થયું એ સંદર્ભે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અને આવતા દિવસોમાં સ્વાભાવિક રીતે આ શિવાનીજી આપણા સૌના માર્ગદર્શન નેતૃત્વ કરશે અને ભારતનું નામ રોશન કરશે.
રિટાયર્ડ ઓફિસર છું અને દીવનો વતની છું. છેલ્લા બે દિવસથી શિવાનીબેન રાજા જે લેસ્ટરની અંદર એમ મેમ્બર ઓફ પાર્લામેન્ટની ચૂંટણીની અંદર ઊભેલા છે, તેમના જેટલા વિડીયો જોયા અને આજે પ્રેસ કોન્ફરન્સ હતી, દીવના લોકો બધા હાજર હતા. એમને જે શરૂઆત કરી કે લોકોના પ્રશ્ન, એની જે જોબથી શરૂઆત કરી એટલે અમને ખૂબ જ આનંદ થયો. અત્યારે આપણે મેઇન જરૂર હોય તો નોકરી, નોકરી વગર બેકાર માણસ હોય તો એ દુઃખી થઈ જાય. પણ પહેલું જ્યારે શિવાની બેને જોબનું કહ્યું એટલા માટે અમે ખુશ છે. અને દીવના લોકો ત્યાંમાં ત્યાં પણ શિવાનીબેન રાજાને એ લોકો વોટ કરવાના જ છે. ત્યાં લોકોને ઉત્સાહ છે. એનું કારણ એક જ છે કે શિવાનીબેન RAJKOTની દીકરી છે, GUJARATની દીકરી છે, ભારતની દીકરી છે. અને RAJKOT RAJKOTની હોવાના કારણે હું એટલું કહી શકું કે એ આપણા સૌરાષ્ટ્રની સિંહણ છે, એ જીતશે એમાં બે મત નથી અને લોકોના કામ પણ કરશે.
મારું નામ ભીમજી દેવજી બારૈયા એલિયાસ કપી. હું અહીં ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ પણ છું, ક્રિકેટર પણ છું. અને લેસ્ટરમાં જે બેન ઊભા છે, શિવાની બેન, એ મને લાગે છે હોનહાર છે, બહુ જ પ્રતિભાશાળી છે. અમે ઈચ્છીએ છીએ કે અમારે ત્યાં લેસ્ટરમાં જે પણ અમારા ફ્રેન્ડ છે, મિત્રો છે, એને અમે એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે આ બેનને ગમે ત્યાંથી પણ, ગમે આપણા કુટુંબી કબેર બધાને બોલાવી અને એને ચાર તારીખે વોટિંગ કરાવો એના. અને અમે આશા રાખીએ, દીવ એક નાનું સિટી છે, બહુ સુંદર સિટી છે અને ત્યાં ફરીથી તમે જીતીને આવો એવી અમે મારી શુભેચ્છા છે. અને ખાસ તો દીવવાસીઓને એક સંદેશો છે કે આ બેન છે તે જીતા પછી સારું કામ કરશે અને દીવના જે પણ લોકલ ઇસ્યુઝ છે દમ લેસ્ટરમાં, એ એને ફોલોઅપ કરશે એવી મારી શુભકામના. જય હિન્દ.